સાગટાળા પોલીસે રેડ પાડી બલેનો ગાડીમાંથી વિદેશી દારૂની એક હજાર આઠ નંગ બોટલો ઝડપી પાડી, સાથે એક ઇસમને પણ ઝડપી પાડી કુલ રૂપિયા પાંચ લાખ ઓગણચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. સાગટાળા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીબી પરમારની સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે નાડાતોડ ગામે પટેલ ફળિયામાં રહેતા રાજેશભાઈ મનુભાઈ પટેલે મોટા પ્રમાણમાં વિદેશી દારૂ લાવી મંગાવી તેના કબજાની કોઈ ફોર વ્હીલર ગાડીમાં સંતાડી રાખેલ છે. તે મળેલ બાતમીના આધારે પોલીસે નાડાતોડ ગામે રાજેશભાઈના ઘરે રેડ કરતા તેના રહેણાંક મકાનની આગળથી સુઝુકી કંપનીની બલેનો ગાડીમાંથી મોટા પ્રમાણમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર છસો ચાલીસની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ટીન બિયરની કુલ એક હજાર આઠ નંગ બોટલો, મોબાઈલ તથા બલેનો ગાડી સહિત કુલ રૂપિયા પાંચ લાખ ઓગણચાલીસ હજાર છસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી આરોપી નાડાતોડ ગામના રાજેશભાઈ મનુભાઈ પટેલને ઝડપી પાડી તેના વિરુદ્ધ તથા અન્ય બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.